તે પછી ત્રિકમને બકરાનું પૂછ્યું હતું કે નહીં?
હા, પૂછ્યું હતું ને.
હું કીધું સારવાનું?
મેં કીધું આ ઓઘડ બાપાના બકરા તમારામાં સારે શું વાંધો છે, ખેતર ખુલ્લું થઈ ગયું છે. તો મને ના પાડી.
બકરાની લીંડીઓ ખેતરમાં પડે તેનો શું વાંધો છે? ફાયદો જ છે ને.
એટલે એમાં જ ના પાડી. અને મને કે એ બકરા લીંડિયું કરે ને તો પહેલાં વરસાદમાં એ કે અડધી લીંડિયું તો પસાટે સડી જાય ને એ ઓકળામાં થઈને નદી ભેગ્યું થાય છે, બરાબર, ઓવાળિયા સડી જાય. અને અડધી લીંડિયું એ કે ખેતરમાં જે ડટાણી હોય ને એનું પછી કે આપણે ઓલું બેલોન તરખો ને એવું કંઈક હાંકતા હોય તો એમ નકરા આવળિયા ને બાવળિયા આપણે નજરે ન હોય એવું ખડ ઉગે કે સાહની અંદર. એ કાંઈ ધંધીનું નથી કરવો, કાંઈ ફાયદો નથી થતો, નુકસાન વધારે થાય છે એમ.
પણ ભલે ની ખાતર તો થાય ને, એ એને કહેવાય ને.
હા, મેં એ જ કીધું ખાતરનું, તો મને કે એને ગાયું સારી હોય તો ભલે સારે એમ.
હવે સારવા હાટુથી મારે ગાયું કોની લેવા જાવી?
એ તમારો પ્રશ્ન છે. તમારે ગાયું તમારે ગાયું સારવાની ઈચ્છા હોય તો ગામમાં ઘણી ગાયું છે, ભેગી કરીને સારો. બીજું તો મારે તમને શું સલાહ દેવી?
એટલે સારવા હાટુથી હું મારે ગામની ગાયું ભેગી કરવી?
આ તો તમારે સારવું જ હોય તો એમ, બાકી બકરાની ના પાડી, નકરાય કે ઉપાડા એવા કરે.